Rajkot, શ્રાવણ સુદ અગિયારસ નિમિત્તે વિશ્વકર્મા મંદિરમાં ધૂન અને સન્માન સમારોહ. રાજકોટ, 5મી ઓગસ્ટ, મંગળવારના રોજ શ્રાવણ સુદ અગિયારસના પાવન દિવસે આપણા સૌના ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના સ્વધામ ગમન દિવસની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે રાજકોટના દિવાનપરા વિસ્તારમાં આવેલા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ શુભ દિવસના ભાગરૂપે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે વિશ્વકર્મા ધૂન મંડળની બહેનો દ્વારા ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. બહેનોએ ભક્તિમય વાતાવરણમાં પ્રભુજીની આરાધના કરી હતી. આ ઉપરાંત તેમણે દાદાને વિવિધ પ્રકારના પ્રસાદ ધરાવીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આ ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે એક સન્માન સમારોહ પણ યોજાયો હતો. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની વર્ષ 2025થી 28ની ચૂંટણીમાં જે બહેનોએ સક્રિયપણે મદદ કરી હતી તે તમામ બહેનોનું ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં તેમની સેવાઓ અને યોગદાનની કદર કરવામાં આવી હતી. આ સમગ્ર માહિતી અમારા સહયોગી નીતિનભાઈ બદ્રકિયા દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
દાદાનો આવો જોઈએ ને.
ઓલી કરજો કુસુમ. કોથળીમાંથી નાળિયેર કાઢી ના. ઉભા રહેજો, ઉભા રહેજો. બસ. હરખી રીતે દ્યો, ઉતાવળ નથી એટલે.
આપણે ઉતાવળ નથી, શ્રીફળ કાઢ નાખ.
સાકર ને શ્રીફળ બે હાથમાં દ્યો, કોથળી લાવો મને. ના, ઉભા રહો, ઉભા રહો. ના, ના, બરોબર.
એ રહ્યા.
તું આ.
ગંગા પાર કરી. વાહ.